નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસને બુધવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને સોયાબીનના બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને એક રૂપિયાના ભાવ છે.
નવસો એક,
તો જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, સારી ક્વોલિટીમાં સોયાબીન નવસો ને એક રૂપિયાના ભાવ છે. છે દાણો પણ મોટો છે, કલરમાં પણ સારું, નવસો એક. ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, આઠસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના. મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, આઠસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીન. ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે.
આઠ પંચાણું,
જોઈ લ્યો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી ક્વોલિટીમાં સોયાબીન આઠસો ને પંચાણું રૂપિયાના ભાવ. દાણો પણ મોટો છે, કલરમાં પણ સારું, આઠસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના. ભાઈ, નવા સોયાબીનના આઠસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે.
આઠ ઇઠ્ઠોતેર,
જોઈ લ્યો, એવું છે ભાઈ ક્વોલિટીમાં સોયાબીન આઠસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે. કાકરી પણ છે ભાઈ, આઠસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ. ભાઈ, આ નવા સોયાબીનના ભાવ આઠસો ને પંચ્યાસી રૂપિયાના થયા છે.
આઠ પંચ્યાસી,
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, આઠસો ને પંચ્યાસી રૂપિયાના ભાવ થયા છે આ નવા સોયાબીનના. ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને તેત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
નવ તેત્રીસ,
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણો પણ એક સરખો છે, કલરમાં પણ સારું, નવસો ને તેત્રીસ રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના.
નવ તેત્રીસ,
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ આઠસો ને એકોતેર રૂપિયાના થયા છે.
આઠ એકોતેર,
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે, આઠસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ મીડિયમ છે, આઠસો એકોતેર રૂપિયા. ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને ઇઠોતેર રૂપિયાના થયા છે.
આઠ ઇઠ્ઠોતેર, આઠ ઇઠ્ઠોતેર,
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણો મોટો છે, કલરમાં મીડિયમ, આઠસો ને ઇઠોતેર રૂપિયાના ભાવ થયા છે નવું સોયાબીન, આઠ ઇઠોતેર. ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને પંચ્યાસી રૂપિયાના ભાવ થયા છે.
નવ ઓગણીસ,
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, આઠસો ને પંચ્યાસી રૂપિયા.
ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને ઓગણએંસી રૂપિયાના ભાવ થયા છે.
આઠ ઓગણએંસી.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ. આઠસો ને ઓગણએંસી રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી સોયાબીન આઠસો ને ઓગણએંસી રૂપિયાના ભાવ.
આઠ ઓગણએંસી.